આઈબેલી મોગલધામ પાણીદ્રા આયોજિત મોગલ મંગલ મહોત્સવ યોજાયો.
ચૈત્રી નવરાત્રિના પ્રારંભે આઈબેલીમાં મોગલધામ પાણીદ્રા પવિત્ર ધરતીમાં, જ્યાં મોગલ ભુવન, અન્નક્ષેત્ર, યજ્ઞશાળા અને ગૌશાળાના મંગલ પ્રારંભે જગદંબાના સાનિધ્યમાં માતાજીના સેવકો દ્વારા જબરજસ્ત લોક ડાયરાનું આયોજન કર્યું. કારણ કે ચૈત્રના નોરતા એ આઈ ઉપાસનાના નોરતા છે, જગદંબાની પ્રાર્થના કરવા, એની સ્તુતિ કરવાના નોરતા છે. ત્યારે હું, ભાઈ રાજભા ગઢવી, જિગ્નેશભાઈ કવિરાજ, બિરજુભાઈ બારોટ, મહેશદાન બાપુ અને બધા આઈની આરાધના કરવા માટે આવ્યા છે. માના સંતાન તરીકે, માના છોરું તરીકે આવ્યા અને ખૂબ સોરઠની ધરતીમાં, આ નાઘેરની ધરતીમાં ખૂબ આનંદ આવ્યો. આઈમાના ગુણગાન ગાયા અને વાણી પવિત્ર કરવાનો અવસર પ્રાપ્ત થયો. ધન્યવાદ.
રામ રટે રોટી બટે ઉનકો ભાગ અથાગ, કળયુગ કાળી કોઠડી પછી દોલત ન લાગે દાગ. એટલે કળયુગમાં દાગ ન લાગવા દેવા માટેનો કોઈ ઉપાય હોય તો રામનું ભજન કરવું, રોટલો દેવો અને ગાયુની સેવા કરવી. તો અહીંયા આઈબેલીના ધામમાં ગાયુની સેવા, અન્નક્ષેત્ર અને ભૂખાને ટુકડો આપણે ત્યાં કહેવાય છે એમ, એવો એના માટેનો અદ્ભુત પ્રોગ્રામ. મારા વડીલ મુરબી કીર્તિદાનભાઈનો એવો ભાવ કે આ માને ત્યાં અન્નક્ષેત્ર ચાલુ છે તો આપણે આવો પ્રોગ્રામ કરવો છે. તો અમે બધા જિગ્નેશભાઈ, કીર્તિભાઈ, બિરજુભાઈ, અમે બધા ભાઈઓ છે, એટલે આમ બધાને કીર્તિભાઈએ કીધું, આયમાનો પણ આદેશ, એટલે અદ્ભુત આ પ્રોગ્રામમાં આવ્યા. શ્રદ્ધાના અહીંયા પૂર ઉમટ્યા છે, આપ બધા જાણો છો. રૂપિયાનો વરસાદ વરસી રહ્યો છે, એ ભાવ અને શ્રદ્ધાથી આ ક્ષેત્રમાં આપી રહ્યા છે. ખૂબ આનંદ આવ્યો. જય મા મોગલ.
ચાલો રામગઢ લફરા. રામનવમી તારીખ 17/4/2024 બુધવારના શુભ દિવસે
રામનવમી તથા રામદેવપીર મેળા નિમિત્તે પરમ પૂજ્ય સંત નારાયણ સ્વામી પ્રેરિત ભજન ઓટલા પર દર વર્ષની જેમ રામભાવ ભજન તથા સંતવાણીનું આયોજન કરવામાં આવેલ છે. સંતવાણીના કલાકારો નિરંજનભાઈ પંડ્યા ભજન સમ્રાટ, બિરજુભાઈ બારોટ ખ્યાતનામ ભજનીક,
વિજયભાઈ ગઢવીના મુખેથી સંતવાણીના સૂર સંભળાશે. આ સંતવાણી કાર્યક્રમમાં સર્વે ધાર્મિક ભાઈ બહેનોએ પધારવા હાર્દિક નિમંત્રણ પાઠવવામાં આવે છે. શુભ સ્થળ રામદેવ પીર મંદિર, ગામ રામગઢ લફરા, મુન્દ્રા, કચ્છ. સમય રાત્રે 10 કલાકે.
નિમંત્રક સ્વર્ગવાસી પ્રતાપસિંહ જાડેજા, રામગઢ લફરા, સ્વર્ગવાસી મણિલાલ આરસોની, વડાલાવાળા.